એક તરફ ચંડોળા તળાવમાં ગેરકાયદેસર બાંધકામ હટાવીને તેની બિલ્ડિંગના મટીરિયલ્સને હટાવવાની અને તેના ઉપયોગ કરવાની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ તળાવમાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે અને તળાવને સુંદર અને રમણીય બનાવી શકાય તે માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ચંડોળા તળાવને ખોદકામ કરીને ઊંડું કરવા માટે સો ડમ્પર, ત્રીસ જેટલા જેસીબી અને મશીન સાથે ત્રણસો જેટલા લોકો જોતરાયેલા છે. તળાવમાંથી કાટમાળ દૂર કરવાની સાથે સાથે પાણીનો સંગ્રહ કરવા માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પણ કરવામાં આવી છે, જે માટે દરરોજ તળાવનો અમુક ભાગ અંદાજિત સ્ક્વેર મીટર ઊંડો કરીને આશરે નવસો ચાર પોઈન્ટ ચારસો બાવીસ ઘન મીટર માટી બહાર કાઢવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગના વનીકરણ પ્રોજેક્ટ અંતર્ગત ગ્યાસપુર ખાતે ઉપયોગમાં લેવામાં આવે છે. ચંડોળા તળાવમાં આશરે અગિયાર લાખ ચોરસ મીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં આ ચંડોળા તળાવ આકર્ષણનું કેન્દ્ર બનશે.